તને છે ને મા બનતા આવડે છે કે નહીં એમ કે ને?
આવડે જ છે ને. એમાં શું છે, દીકરી મોટી થઈ ગઈ, દીકરાની વહુ આવી ગઈ છે. તમને કાંઈ તકલીફ પડી આ ઘરમાં ખાવા પીવામાં, રહેણી કેણીમાં તો કયો ને. અને સીધું તમે અહીંયા બેહીને એમ કહો છો કે તને માં બનતા આવડે છે કે નહીં? આ માં બનતા આવડતી હોય જ ને તો જ ભગવાને મને બે સંતાનની માં બનાવી હોય.
તને છે ને ખાલી દીકરાની મા બનતા આવડે છે અને દીકરાની વહુની હાહુ બનતા આવડે છે, પણ દીકરીની મા બનતા નથી આવડતું તને.
કરો વાત. આ તમે કઈ રીતની વાત કરો છો?
હા,
દીકરીની માં બનતા નથી આવડતું એટલે? મારી દીકરી એવો હોની આમ જો એટી કેટીમાં ફરે છે. આ સોસાયટીમાં કોઈની દીકરીઓને આટલી છૂટ હોય છે?
હું ઈ જ કહું છું, આ હેતલ આવી છે ને, હેતલ એ બીજાની દીકરી છે, તો બીજાની દીકરી આપણી ઘરે હારે આવી છે તો એ કેવી રીતે રહે છે? આ એવી જ રીતે આ મીરા કોકની ઘરે વહુ બનીને જાહે ત્યારે એ હું આ હેતલ રહે એમ રહી શકશે?
હમ સાંભળો, તમારે કે તમારા દીકરાને કે તમારા દીકરાની વહુને મારી દીકરીની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મેં મારી દીકરીને બધું જ સમજાવેલું છે, બધા સંસ્કાર આપ્યા છે. પણ આ પિયરમાં છે ને ત્યાં સુધી તો મારી દીકરી પરીની જેમ જ ફરશે.
અરે બધાને છે ને એની દીકરી વાલી જ હોય, કયા મા બાપ હોય કે એની દીકરી વાલી ન હોય, બધાને હથેળીમાં જ રાખી હોય, કાંઈ દુઃખ ન આપવું હોય.
હમ
અરે હું તો એમ કહું છું કે તું એને નોકરી જવા દેશો, બધી છૂટ આપશો, બધી વાત સાચી.
હમ હા,
હાલો, દીકરીને પગભર થવા માટે આ બધી છૂટ આપવી હોતે ને જોવે, પણ હારવાર છે ને એને ઘરનું થોડુંક કામ કરતા હોતે ને શીખવાડાય, ખાલી ઓલી હેતલ ઉપર કામ ન કરાવાય.
એટલે એટલે તમે દીકરીના બાપ થઈને દીકરીની અવગણના કરો છો. બિચારી આખો દિવસ નોકરીએ જાય છે. તમે એવું ઈચ્છો છો કે નોકરી પણ કરે અને ઘરનું કામ પણ કરે, તો પછી હેતલ વહુ શું કરશે ઘરમાં?
અરે હું એમ નથી બધું કામ કરે એમ નથી હું કહેતો, થોડુંક થોડુંક એને શીખવાડતું રહેવાય કે હાવ પલાઠી વાળાને કઈ બે હવાનું ન હોય એને કાલ સવારે હા હારું કેવું મળ્યું કોને ખબર,
બસ લ્યો, હવે તમારે કાંઈ મારી દીકરીના વહીવટ કરવાની જરૂર નથી.
પસ્તાવાનું છે.
તમને સમયસર જમવાનું મળી જાય છે, ભાણું પડી જાય છે ને એ જોવાનું. તમારે મા દીકરીની વાતમાં કે સાસુ વહુની વાતમાં દખલ દેવાની જરૂર નથી.
અરે મારે દખલ દેવી પડે, હું છે ને મીરાનો બાપ છું, કાલ સવારે હા હારે જાય ને મારે ફરિયાદ સાંભળવી પડે એટલે. અને તું એમ કહેશો કે તમે આ નથી જોઈ શકતા, અરે હું એનો બાપ છું ને એટલે જ કહું છું, નકર મારે શું છે જે કરવું એ કરે. જો
લે કરો વાત. આ હું કીધું તમે કે દીકરીના બાપ છો તો એ સાસરે જશે તો તમારે સાંભળવું પડે. હવે એની ભાભી છે, એની માં જે જીવતી બેઠી છે, તો બાપનું સંભળાવે તમને?
હે,
હા, પણ તને હોતે સંભળાવશે તો ખરા જ ને એમ. તને સંભળાવે એટલે હું મને સંભળાવ્યું એમ ન કહેવાય.
એવો દિવસ ક્યારેય નહીં આવે કે મારી દીકરી સાસરે જશે અને એના સાસરિયા પક્ષવાળા બધા મારી દીકરીને કાંઈક પણ વાત સંભળાવે.
એ એવો દિવસ આવશે ને ત્યારે તને રોતાય નહીં આવડે, ત્યારે બહુ મોડું થઈ ગયું હશે. એટલે હજી હું કહું છું, એને આપણે હારે મોકલવાની હજી વાર છે. ત્યારે બધું ઘરમાં કેવી રીતે રહેવાય, ઘરનું કામ કેવી રીતે કરાય, બહારનો કારોબાર કેવી રીતે રખાય અને ઘરમાં કોઈક મહેમાન આવે એને આગતા સ્વાગતા કેમ કરાય, એ બધું એને ધીમે ધીમે તારે પલોટતું જવાનું હોય, શીખવાડાય બધું.
હા, તમે કેટલું ભાષણ આપો છો. આ ભાષણ છે ને તમારા પૂરતું જ રાખો. આ સમાજમાં કોઈ આ પ્રકારના ડખા થાય ને તો તમારે સમાધાન કરવા જવાનું અને આ બધું ભાષણ એને આપવાનું, પણ આ ઘરમાં તમારે આ ભાષણ ઉપયોગ કરવાનો જ નહીં.
આ છે ને અત્યારે તને ભાષણ લાગે છે, પણ જ્યારે આ બધું થાય ને ત્યારે તને જ થાય કે નહીં, તમે કહેતા હતા ને એ વાત તમારી સાચી હતી હો.
હમ
ત્યારે તમારી એ વાત માની લીધી હોત ને તો આપણે આ દિવસો જોવા ન પડત. આપણા દીકરીને જે મેણા ટોણા સાંભળવા પડે ને એ ન સાંભળવા પડત, ત્યારે તને પસ્તાવો થાય.
સાચું કહું ને મીરાના પપ્પા, આ તમારી દીકરીનો જન્મ થયો ત્યારે તમે તો એમ કહેતા હતા કે મારી દીકરી મોટી થશે, હું એને પરીની જેમ સાચવીશ, હથેળીમાં રાખીશ. તો પછી હવે એને હું કાંઈ કહેતી નથી, એ છૂટછાટ આપું છું, જેમ એને ફરવું હોય, જેમ એને કપડાં પહેરવા હોય એવા પહેરવા દઉં છું, ખાવા દઉં છું, પીવા દઉં છું. તો પછી બળતરા શેની થાય છે અત્યારે?
અરે
આ પણ પિયરિયામાં છે તોય.
અરે હું પરીની જેમ રાખતો હતો ને, એને પરીની જેમ જ મારે એને રાખવી છે. એનો મતલબ એમ નહીં કે એને કાંઈ નહીં આપણે શીખવાડવાનું, બધું એને કરાવવું પડે. એને પહેલાં હું જ કહેતો હતો ને, એને કોલેજ કરાવવાની છે, સાયન્સ લેવાનું છે અને હારા મારી કોલેજમાં દાખલો કરાવવાનો છે, પિકનિકમાં એને જવા દેવાની બધી છૂટ હું જ આપતો હતો તને.
હા,
તો હવે આ આને થોડુંક સ્ત્રી હોય ને એને બધાય કામ સંભળાવવાના હોય, સમજ્યા?
સો વાતની એક વાત કે મારી દીકરી હું કહું એમ જ કરશે, તમારે કોઈ જાતનો વચ્ચે ટાટિયો અડાડવાનો નથી, બરાબર? મૂંગા બેહો.